ગુજરાતી ફરસાણમાં બટાકા વડાનું સ્થાન ટોપ પર હોય છે અને આજે આપણે ફરસાણવાળાને ત્યાં મળે એવા જ ખૂબ જ ચટપટા bataka vada બનાવીશું. સાથે બનાવીશું આમલી વગરની ખાટી મીઠી ચટણી. કોઈ પણ ઋતુ હોય, તહેવાર હોય કે મહેમાન આવવાના હોય, આ રીતે તમે એકવાર bataka vada બનાવશો ને એટલે તમારા વખાણ જ થશે. આજે સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો થયું કે ચાલો bataka vada બનાવીએ અને સાથે સાથે એની રેસીપી તમારી સાથે પણ શેર કરી લઉં. તો ચાલો હવે રેસીપીની શરૂઆત કરીએ. સૌથી પહેલાં એક મસાલો તૈયાર કરીશું અને એના માટે લોઢી ઉપર લઈશું 1 ટીસ્પૂન વરિયાળી, 1 ટીસ્પૂન લઈશું જીરું, 1 ટીસ્પૂન ધાણા અને 6-7 નંગ લઈશું કાળા મરી અને આ બધુંને સાધારણ શેકી લઈશું. શેકવાનું એટલા માટે કે આપણને પીસવામાં સરળતા રહે. તમારે ડાયરેક્ટ શેક્યા વગર પીસવું હોય તો પણ વાંધો નથી. હવે આ મસાલાને આપણે મિક્સરમાં ટ્રાન્સફર કરી લઈશું અને એમાં થોડા બીજા મસાલા ઉમેરીશું. તો અડધી ટીસ્પૂન ઉમેરીશું ગરમ મસાલો, 5 ટીસ્પૂન કરતાં પણ ઓછી હળદર ઉમેરીશું, 1 ટીસ્પૂન ઉમેરીશું આમચૂર પાવડર, 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીશું અને 2 ટીસ્પૂન તલ ઉમેરીશું. અને ત્યાર પછી આ બધી વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ પ્રકારનો સાધારણ કરકરો એવો પાવડર બનાવી લઈશું. હવે અહીં મેં 6 નંગ મીડિયમ સાઇઝના બટાકાને બાફી લીધા હતા અને એ ઠંડા થઈ ગયા ત્યાર પછી એની છાલ પણ ઉતારી લીધી છે. તો હવે આ બટાકાને આપણે હાથ વડે મસળી લઈશું. તમે મેશરથી પણ મેશ કરી શકો છો, પણ આપણે એનો એકદમ ભૂક્કો નથી કરી દેવાનો. બટાકાના થોડા આખા ટુકડા એમાં રહેવા જોઈએ, એટલે જો હાથથી કરીએ તો પરફેક્ટ થશે. હવે એક પેન લઈ લીધું છે અને એમાં વધારે નહીં પણ 2 ટીસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું, સાથે જ ઉમેરીશું અડધી ટીસ્પૂન જીરું, થોડા ઉમેરીશું મીઠા લીમડાના પાન અને અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું. આટલું ઉમેર્યા પછી વઘારને થોડો સાંતળી લઈશું. ત્યાર પછી એમાં 1 ટેબલ સ્પૂન એટલે કે એક મોટી ચમચી ભરીને તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. આ મરચાંની પેસ્ટ તાજી વાટેલી લેવાની અને આપણે લાલ મરચું અંદર નથી ઉમેરવાના એટલે આટલી વધારે લીધી છે. અડધા ઇંચ આદુના ટુકડાને આ રીતે નાની ખમણીમાં ખમણીને લઈશું અને આદુ મરચાંની કચાશ દૂર થાય ત્યાં સુધી બધું સરસ રીતે સાંતળી લઈશું. અને હવે થોડીવાર માટે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે સૂકો મસાલો આપણે મિક્સરમાં પીસીને રાખ્યો હતો એ બધો અંદર ઉમેરી દઈશું. ગેસ બંધ છે પણ તેલ અને પેનની ગરમીથી સૂકો મસાલો સરસ રીતે શેકાઈ જશે. જો આપણે ગેસ ચાલુ રાખીએ તો એ બળી જવાની શક્યતા હોય છે, તો ગેસ બંધ રાખવાનો. હવે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું અને મસાલામાં મીઠું ઉમેરીશું. તો 1 ટીસ્પૂન કરતાં થોડું ઉપર મેં મીઠું ઉમેર્યું છે અને એને પણ મિક્સ કરી લઈશું.
અને ત્યાર પછી એમાં બાફેલા બટાકા ઉમેરી દઈશું. હવે ગેસને ધીમી આંચ પર ફરી પાછો ચાલુ કરી દેવાનો અને બટાકા ઉમેર્યા પછી ફરી પાછું બધું મિક્સ કરી દેવાનું અને ખૂબ સરસ રીતે મિક્સ કરવાનું, જેથી બટાકા સાથે બધો મસાલો સરસ રીતે ભળી જાય. ફ્રેન્ડ્સ, મારા વિડીયો જો તમને ગમતા હોય અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને ગેસ ધીમી આંચ પર ચાલુ જ છે. તો હવે આપણે એમાં કોથમીર ઉમેરી દઈશું. તો અડધા કપ જેટલી કોથમીર ઉમેરી છે અને કોથમીર સાથે બધું ફરીથી મિક્સ કરી લઈશું. બટાકાવડા બનાવતી વખતે કેટલીક વસ્તુ ધ્યાનમાં રાખવી જરૂરી છે. એક તો એ કે એમાં હળદર ખૂબ જ ઓછી ઉમેરવાની અથવા તો ન ઉમેરો તો પણ ચાલે. બીજું એ કે આપણે 1 ટીસ્પૂન આમચૂર પાવડર અને 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી છે, તો એનાથી બટાકાવડા ખાટા કે ગળ્યા નહીં થઈ જાય, પણ બધા મસાલા બેલેન્સ થશે અને ખૂબ જ ચટપટા બનશે. ત્રીજું એ કે તમે આમચૂરના બદલે લીંબુનો રસ પણ ઉમેરી શકો, પણ એ ગેસ બંધ કર્યા પછી ઉમેરવાનો. ચોથું એ કે બટાકાવડાના માવાને આ રીતે તેલમાં વઘારીને ઉમેરવાથી બટાકાવડાનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. અને નંબર 5 કે બટાકાવડાનો માવો જો ઢીલો થઈ જાય તો એમાં થોડા કોરા પૌવા ઉમેરી દેવાના. તો બટાકાને 5થી 7 મિનિટ સુધી ધીમી આંચ પર ગેસ પર રાખ્યા પછી હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને એને ઠંડુ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે ચણાના લોટનું બેટર તૈયાર કરી દઈએ. તો મેં 1.25 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને આ ઝીણો લોટ છે જેને આપણે બેસન કહીએ છીએ, એને ચાળી લઈશું અને ત્યાર પછી એમાં 4 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાનો લોટ ઉમેરવાથી બટાકાવડા બહારથી થોડા ક્રિસ્પી થશે. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તો મેં અડધી ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે. ચપટી હળદર ઉમેરીશું. અહીં પણ હળદર ખૂબ જ ઓછી ઉમેરવાની અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે પહેલાં બધું કોરું જ મિક્સ કરી લઈશું અને ત્યાર પછી મેં અહીં 1 કપ પાણી લીધું છે, પણ પાણી થોડું થોડું ઉમેરતા જઈ આપણે એનું બેટર બનાવીશું. જો પાણી એક સામટું ઉમેરી દઈશું તો એમાં ગાંઠા પડી જશે. 1 કપ પાણી બધું ઉમેરી દીધા પછી બીજું 0.25 કપ પાણી ઉમેર્યું છે અને તમે જોઈ શકો છો આ પ્રકારનું બેટર આપણે બનાવવાનું રહેશે. ચમચીની પાછળ આંગળીથી આપણે આ રીતે કટ કરીએ તો આટલું જાડું લેયર હોવું જોઈએ. હવે આ બેટરને આપણે 2 મિનિટ સુધી આ જ રીતે ફીણવાનું રહેશે. ઘણા લોકો આ પ્રોસેસ નથી કરતા, પણ આ રીતે કરવાથી બટાકાવડાનું ઉપરનું પડ એકદમ ખીલેલું ખીલેલું બનશે અને બટાકાવડા ઉજળા બનશે. તો આ પ્રોસેસ ખાસ કરજો. હવે બેટરને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું અને ત્યાં સુધીમાં આપણે ખાટી મીઠી ચટણી બનાવી લઈએ. અને આ ચટણી આપણે આમલી વગર બનાવવાના છીએ, તો આમલીની જગ્યાએ મેં અહીં લીધો છે 1 ટેબલ સ્પૂન આમચૂર પાવડર, સાથે લઈશું અડધી ટીસ્પૂન સંચળ પાવડર, અડધી ટીસ્પૂન લઈશું કાશ્મીરી લાલ મરચું, અડધી ટીસ્પૂન ઉમેરીશું જીરુંનો પાવડર અને 4 ટેબલ સ્પૂન જેટલો ગોળ લીધો છે એ ઉમેરી દઈશું અને 1 કપ પાણી ઉમેરીશું. અને હવે આપણે પેનને ગેસ ઉપર લઈ લઈશું ગેસ ઉપર મીડિયમ આંચ પર એને ગરમ કરીશું. હવે ગોળ અંદર મેલ્ટ થઈ ગયો છે અને આપણે એને હજી ઉકાળવાનું છે, પણ એની કન્સિસ્ટન્સી હજી એકદમ પાતળી છે. તો એના માટે આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું, જે ઉમેરવાથી એની થિકનેસ વધશે અને હોટલોમાં ચટણીને જાડી બનાવવા માટે આ વસ્તુનો ઉપયોગ થતો જ હોય છે. તો અહીં મેં 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે અને એને 2 ચમચી જેટલા પાણીમાં ઓગાળી લઈશું અને ત્યાર પછી એને ચટણીની અંદર મિક્સ કરી લઈશું. થોડી વાર ઉકળશે એટલે કોર્નફ્લોર પણ અંદર ચડી જશે અને ચટણી પણ ઘટ્ટ બની જશે અને ચટણી પણ થોડી શાઇની અને સ્મૂથ બનશે. અત્યારે ગરમ છે તો આટલી પાતળી છે, પણ જેવી ઠંડી થશે એટલે હજી થોડી ઘટ્ટ થશે. તો એ જ્યારે ગરમ હોય ત્યારે એને થોડી પાતળી જ રાખવાની. આ તરફ બટાકાનું પૂરણ પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એમાંથી બટાકાના બોલ બનાવી દઈશું. તો તમને ગમે એ સાઇઝના બોલ બનાવીને તૈયાર કરી દેવાના. જો તમે એમનેમ ચટણી સાથે ખાવાના હો તો થોડા નાના બનાવવાના અને પાઉં સાથે vada pav તરીકે ખાવાના હો તો થોડા મોટા બનાવવાના. તો મેં આ સાઇઝના બધા બોલ તૈયાર કરી દીધા છે. હવે જે ચણાના લોટના બેટરને આપણે રેસ્ટ આપવા માટે મૂક્યું હતું એ પણ રેડી છે. તો એમાં આપણે ચપટી ખાવાનો સોડા ઉમેરીશું અને એના ઉપર 1 ચમચી ગરમ તેલ મૂકીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આ તરફ તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે બટાકાના બોલ ખીરાની અંદર મૂકી દઈશું. તમે જેટલા vada તેલની અંદર મૂકવાના હો એટલા vada ખીરાની અંદર મૂકી દેવાના. ત્યાર પછી એને ખીરાની અંદર સરસ રીતે કોટ કરીને ચમચીની મદદથી અથવા તો હાથથી તેલમાં મૂકી દેવાના. મને ચમચીથી સરળ લાગે છે તો હું ચમચીથી કરું છું. તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ અને ગેસની આંચ પણ લો ટુ મીડિયમ રાખવાની. અડધી મિનિટ થાય એટલે એને સાચવીને ટર્ન કરી દેવાના અને આટલા વડાને તળાતા 3થી 3.5 મિનિટ જેટલો સમય લાગે છે. સાધારણ આછો કલર પકડે એટલે એને બહાર કાઢી લેવાના. વધારે લાલ નહીં થવા દેવાના, કારણ કે batata vada દેખાવમાં ઉજળા હોય છે. હવે એને એક પેપર નેપકિન ઉપર ટ્રાન્સફર કરી લેવાના, જેથી વધારાનું તેલ શોષાઈ જાય અને એ રીતે બીજા વડાને પણ તળી લેવાના. જો કે આ બટાકા વડામાં વધારે તેલ નથી ભરાતું. ગોળ આમચૂરની ખાટી મીઠી ચટણી, ધાણા ફુદીનાની લીલી ચટણી અને તળેલા મરચાં સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.